અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટમાં જે પ્રસાદ આપવામાં આવે છે તે પ્રસાદને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા બનતા મોહનથાળના પ્રસાદને Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ઈટ રાઇટ પ્રસાદના પ્રમાણપત્રથી સન્માનિત કર્યું, જે પ્રમાણપત્ર બનાસકાંઠા જિલ્લાના ફૂડ અધિકારીઓએ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના અધિક કલેક્ટર અને વહીવટદાર કૌશિક મોદીને અર્પણ કર્યું હતું. અંબાજી મંદિરમાં બનતા મોહનથાળના પ્રસાદને પ્રતિવર્ષ 1.25 કરોડ ઉપરાંત પ્રસાદના પેકેટનું ટ્રસ્ટ દ્વારા ભાવિક ભક્તોને વેચાણ કરવામાં આવે છે.
અત્યારે આ તાજેતરમાં જે સર્ટિફિકેટ ઇસ્યુ થયું છે, તો એમાં થર્ડ પાર્ટી વાયક્યુ ઇન્ડિયા એજન્સી દ્વારા એનું ઓડિટ કરવામાં આવેલું. ગુજરાત લેબોરેટરી દ્વારા એનું ટ્રેનિંગ પાર્ટનર હતા અને Food and Drugs Control Gujarat government દ્વારા એ સંપૂર્ણ એનો ભાગીદારી રહી હતી અને મંદિરનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું, ઓડિટ કરવામાં આવેલું અને આ એનું પ્રમાણપત્ર છે Food Authority of India FSSAI દ્વારા એનાયત કરવામાં આવેલું છે.